N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના વાપી અનાવિલ હોલ ખાતે શુક્રવારે મુખ્યમંત્રી મહેમાન બન્યા હતા, જેમાં હાલની લોકસભાની ચૂંટણીને લઈ મુખ્યમંત્રી ભાજપના કાર્યકરો સાથે બેઠક કરી હતી, જેમાં જિલ્લાના વિવિધ સમાજના અગ્રણી સાથે ખાસ બેઠક કરી હતી. સાથે સાથે વલસાડ ડાંગના ઉમેદવાર ધવલ પટેલને વિજયી બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, તમામ તાલુકાના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ભાજપના નેતા તથા કાર્યકર્તાઓ હાજર. વલસાડ લોકસભા બેઠકની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. બંને પાર્ટીના ઉમેદવારો અને અગ્રણીઓ મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લાના વાપી ખાતે અનાવિલ સમાજના હોલમાં જિલ્લાના બીજેપીના કાર્યકરો સાથે રાજ્યના મુખ્યમંત્રી ભાજપના ઉમેદવાર ધવલ પટેલના સમર્થનમાં રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ વાપી પહોંચ્યા હતા, જ્યાં તેઓ વાપીમાં વલસાડ જિલ્લાના ભાજપના પદાધિકારીઓ અને અગ્રણીઓ સાથે બૃહદ બેઠક કરી હતી. આ બેઠકમાં રાજ્યના નાણામંત્રી દેસાઈની ભાજપ ઉમેદવાર ધવલ પટેલ, ભાજપના ધારાસભ્યો, ભાજપના પ્રમુખ અને સમગ્ર સંગઠનની સાથે જિલ્લાની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા સહિતના ભાજપના ચૂંટાયેલા સભ્યો અને પાર્ટીના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વલસાડ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારને આ વખતે પાંચ લાખથી વધુ મતની લીડથી જીતાડવા બૂથ લેવલ સુધી કામ કરી અને સરકારની વિવિધ યોજનાઓને લોકો સુધી લઈ જવા હાકલ કરી હતી. આ સાથે જ મુખ્યમંત્રીએ વલસાડ જિલ્લાના વિવિધ સમાજના અગ્રણીઓ સાથે પણ બેઠક કરી. આમ વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારને આ વખતે પ્રચંડ બહુમતીથી જીતાડવા ભાજપના સંગઠનથી લઈ પેજ પ્રમુખ સુધીના કાર્યકરો ઘર ઘર સુધી જઈ અને મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે. મુખ્યમંત્રીએ પણ કાર્યકરોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
હતી.
વલસાડ જિલ્લાના તમામે તમામ ઉમેદવાર ચૂંટાયેલા હોય અને જે અમારા પાર્ટીના સિમ્બોલ ઉપર જેને ઉમેદવારી નોંધાયેલી હોય એની આજે કાર્યકર્તાઓ સંમેલનની મિટિંગ, સંગઠનમાં મિટિંગ હોય એ પ્રમાણે કાર્યકર્તાઓને એક આવનારી ચૂંટણીમાં શું શું આપણે કામ કરવાનું છે એના માટેની આ મિટિંગ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।